નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 આવી રહી છે અને દરેક વિદ્યાર્થીઓ દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025માં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે અને સારામાં સારી તૈયારી કરી શકે તે માટે આપણે આ Ocean Coaching Classes દ્વારા તમારી જે નવી બ્લુ પ્રિન્ટ આવી છે તે નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્રો છે તેમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. અને આવા જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે ને મિત્રો, કોઈ જગ્યાએ તમને મળવાના નથી. તો જરૂરથી આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો, આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના વિડીયોનો અભ્યાસ કરી લેજો અને પીડીએફ પણ મેળવી લેજો અને સાથે સાથે તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે, જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી શકે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 5 વિષય પર્યાવરણ દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું તારીખ 9/4/2025ને બુધવારના રોજનું 40 ગુણનું પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર 1માં આપણને કહ્યું છે કે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો, જેના કુલ 3 માર્ક છે. પહેલો સવાલ, ગુજરાત રાજ્યનું પાટનગર કયું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગાંધીનગર. બીજો સવાલ, નીચેના પૈકી કયા વિસ્તારને ઠંડુ રણ તરીકે ઓળખવામાં આવ્યું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, લેહ. ત્રીજો સવાલ, ચાંગપા જાતિના લોકો કયા પ્રાણીઓ પાળે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, ઘેટા બકરા. મિત્રો, તમારા માટે ખાસ મહત્વની સૂચના છે કે દ્વિતીય સત્રાંત પરીક્ષા પૂર્ણ થશે ને પછી વેકેશન આવશે અને વેકેશનની અંદર તમે સાવ ટાઈમ બગાડો એના કરતાં આપણે તમારા માટે વૈદિક મેથ્સ અને સ્પોકન ઇંગ્લિશના કોર્સ લોન્ચ કરેલા છે. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ગણિત અને અંગ્રેજીની અંદર તકલીફ પડતી હોય છે, તો આ ગણિત અને અંગ્રેજીને સ્ટ્રોંગ બનાવવા, પાવરફુલ બનાવવા, મજબૂત બનાવવા માટે થઈને આપણે બંને કોર્સ મૂકેલા છે. એમાં જે વૈદિક મેથ્સનો કોર્સ છે ને તેમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, લસા, ગુસા જેવા જે ગાણિતિક ક્રિયાઓ છે ને તમે સેકન્ડોની અંદર કરી શકશો, જેની ફી માત્ર 100 રૂપિયા છે. જ્યારે સ્પોકન ઇંગ્લિશની ફી 1499 રૂપિયા છે. એમાં તમે અંગ્રેજીનું ગ્રામર, અંગ્રેજી બોલતા શીખી શકશો અને આગળના ધોરણોની અંદર તમને ખૂબ જ ઉપયોગી થાય એવું સરસ મજાનું અંગ્રેજી તમને અહીંયા શીખવવામાં આવશે. તો જરૂરથી આ બંને કોર્સ કરી લેજો. આ કોર્સ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે ફોન કરી અને પૂછી શકો છો અથવા તો વધારે માહિતી મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 3 માર્ક છે. પહેલો સવાલ, પરિવારમાં કયા કયા રોગો વારસાગત હોય છે? તો પરિવારમાં diabetes, blood pressure, thyroid, heart attack, cancer વગેરે જેવા રોગો વારસાગત હોય છે. અથવા એમાં આપણને સવાલ આપ્યો છે કે એક જ માતા પિતાના બે સંતાનોમાં કઈ કઈ સામ્યતા જોવા મળે છે? તો બાળકમાં આંખ, કાન, નાક, વાળ, આંગળીઓમાં વગેરે બાબતોમાં સામ્યતા જોવા મળે છે. ત્યાર પછી બ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેના કુલ 3 માર્ક છે. પહેલો સવાલ, સજીવ ખેતી માનવીની સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે? તો જવાબ આવશે સાચું.
અળસિયા જમીનને ફળદ્રુપ બનાવે છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, પાક ઉપર વધુ પડતા જંતુનાશક દવાઓના છંટકાવથી પાકની ગુણવત્તા વધે છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 4 માર્ક છે. પહેલો સવાલ, ફૂંક મારીને વગાડવામાં આવતા કોઈ પણ 5 સાધનોના નામ લખો. તો વાંસળી, શરણાઈ, સીટી, શંખ, માઉથ ઓર્ગન વગેરે ફૂંક મારીને વગાડવામાં આવે છે. બીજો સવાલ, હૃદયના ધબકારા સામાન્ય કરતાં ક્યારે વધી જાય છે? તો જ્યારે આપણે દોડીએ છીએ, ખૂબ ઝડપે ચાલીએ છીએ, દાદર ઉતરીએ, રમતો રમીએ, વજન ઉચકીએ ત્યારે હૃદયના ધબકારા સામાન્ય કરતાં વધી જાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, મને ઓળખો, જેના કુલ 2 માર્ક છે. માં પહેલો સવાલ, હું ગુજરાતમાં આવેલી એશિયાની સૌથી મોટી ડેરી છું, તો જવાબ આવશે અમૂલ. બીજું, હું ગુજરાતમાં આવેલી સૌથી મોટી નદી છું, તો નર્મદા. ત્યાર પછી બ, નીચેના જોડકા જોડો. એમાં ગુજરાતનો સૌથી ઊંચો પર્વત તો ગિરનાર, અક્ષરધામ મંદિર તો ગાંધીનગર, હીરા ઉદ્યોગ અને કાપડ માટે તો સુરત. મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 છે તેના માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે તૈયાર કરેલા છે અને આ મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબના જે પ્રશ્નપત્ર અને જે અસાઇનમેન્ટ છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે. સીધી ઝેરોક્સ કરાવી અને ઉપયોગ કરી શકશો અને સાથે સાથે એના આન્સર એટલે કે એના જવાબો પણ ઉપલબ્ધ છે મિત્રો. અને બીજું એ ખાસ જણાવવાનું કે આ જે બ્લુ પ્રિન્ટ મુજબના જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે ને એ આપણે તમારા ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે, તમારી એકમ કસોટીઓ છે, તમારી સ્વાધ્યયન પોથી છે, એમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે વીણી વીણીને તૈયાર કરેલા છે અને એ પણ અધ્યયન નિષ્પત્તિ મુજબ બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલા છે. અને આ પ્રમાણેના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તમને કોઈ જગ્યાએ બીજી કોઈ જગ્યાએ મિત્રો મળવાના નથી, માત્ર ને માત્ર Ocean Coaching Classes પર જ પ્રાપ્ત થશે. તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારા દરેક પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના વિડીયો છે તેનો અભ્યાસ કરી લેજો, તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને જો મિત્રો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય તો એ પણ મેળવી શકો છો. અને વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 2 માર્ક છે. પહેલો સવાલ, ચાંગપા જાતિ માટે કયા પ્રાણીઓ અગત્યના છે, શા માટે? તો ચાંગપા જાતિ માટે ઘેટા, બકરા, યાક વગેરે જેવા પ્રાણીઓ અગત્યના છે. ચાંગપા જાતિના લોકો ઘેટા બકરામાંથી દૂધ, માંસ, તંબુ બનાવતા, ચામડું તેમજ સ્વેટર અને કોટ બનાવવા, ઊન મેળવવું અને યાક માલ વાહન માટે ઉપયોગી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ બે. એમાં પહેલો સવાલ, શું તમને કોઈએ ક્યારેય રમતો રમતા અટકાવ્યા છે, કેમ? તો જવાબ આવશે કે હા, મને રમતો રમતા અટકાવ્યા છે, કારણ કે જ્યારે હું ક્રિકેટ રમવા જાઉં છું ત્યારે મારું ધ્યાન અભ્યાસમાં રહેતું નથી, જેના કારણે મારું પરિણામ સારું આવતું નથી. આથી મને રમતો રમતા અટકાવ્યો છે. ત્યાર પછી બીજો સવાલ, આપણે મકાન બદલવાનું થાય તો કઈ કઈ મુશ્કેલીઓ પડે? તો ઉત્તર આવશે કે આપણે મકાન બદલવાનું થાય તો નવા ગામમાં નોકરી કે રોજગારી શોધ કરવી પડે, બાળકોના શિક્ષણની યોગ્ય વ્યવસ્થા કરવી પડે, રહેવા માટે મકાનની શોધ કરવી પડે, નવા વાતાવરણમાં નવા ગામના લોકો સાથે હળીમળીને રહેવાની તૈયારી કરવી પડે. ત્રીજો સવાલ, મુકાદમ એટલે શું? તો કોઈ ફેક્ટરીમાં કે મકાનોના બાંધકામ કરતી કન્સ્ટ્રક્શન કંપનીમાં મજૂરોની જરૂરિયાત પૂરી પાડી અને મજૂરો સાથે પૈસાની લેવડ દેવડનો હિસાબ રાખે તે પ્રતિનિધિને મુકાદમ કહે છે. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના જવાબ સવિસ્તાર લખો, કોઈ પણ એક, જેના 3 માર્ક્સ છે. તો પહેલો સવાલ, સ્થળાંતર કરવાથી લોકોને કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે? તો સ્થળાંતર કરવાથી લોકોને પરિવારના વડીલોને રહેવાનો પ્રશ્ન ઊભો થાય, બાળકોને શિક્ષણનો પ્રશ્ન ઊભો થાય, શરૂઆતના દિવસોમાં કામ મેળવવામાં તકલીફ પડે, એક સ્થળેથી બીજા સ્થળે આવવા જવામાં મુશ્કેલી પડે, આ ઉપરાંત કોઈ પણ કાર્ય સમય મુજબ થવામાં મુશ્કેલી પડે. બીજો સવાલ છે કે શેરડીના ખેતરમાં કામ કરતા પરિવારો ક્યાં રહે છે? તો જવાબ આવશે કે શેરડીના ખેતરમાં કામ કરતા પરિવારો શેરડીના ખેતર અને ફેક્ટરીઓ નજીક રહેઠાણ બનાવીને રહે છે. તેઓ સૂકી શેરડી અને તેના પાંદડામાંથી બનાવેલી ઝૂંપડીઓમાં રહેતા હોય છે. પ્રશ્ન નંબર 7 અ, નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે અને વિધાન સાચું બનાવો, જેના કુલ 3 માર્ક છે. આપણને 3 વિધાનો આપેલા છે. પેલું, વાવાઝોડું આવે ત્યારે ઘરમાં કે મેદાનમાં રહેવું જોઈએ? તો ઘરમાં રહેવું જોઈએ એટલે મેદાન ઉપર છેકો. બીજું, પૂર આવે ત્યારે ઘરમાં રહેવું કે ઊંચાઈએ જતા રહેવું જોઈએ? તો ઊંચાઈએ જતા રહેવું એટલે ઘર ઉપર છેકો. ત્રીજું, કંદોઈ મીઠાઈ કે વાસણ બનાવે? તો મીઠાઈ બનાવે એટલે વાસણ ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 બ, નીચેના કાર્યો કોણ કરે છે તે લખો, જેનો કુલ 1 માર્ક છે. દર્દીને તપાસીને દવા આપવી, તો જવાબ આવશે ડૉક્ટર. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, આપત્તિ એટલે શું? આપત્તિના પ્રકાર લખો. અચાનક કોઈ કુદરતી દુર્ઘટના બને ત્યારે માનવ જીવન ખોરવાઈ જાય કે મુશ્કેલીમાં મુકાઈ જાય, આવી કુદરતી ઘટનાને આપત્તિ કહે છે. આપત્તિના મુખ્ય 2 પ્રકાર છે, પહેલું કુદરતી આપત્તિ અને બીજું માનવ સર્જિત આપત્તિ. બીજું, તમારા ઘરની સ્વચ્છતા જાળવવા તમે શું શું કરશો? તો અમારા ઘરની સ્વચ્છતા જાળવવા માટે અમે ગંદકી નહીં ફેલાવીએ, નિયમિત ઘરની સાફ સફાઈ કરીશું, કચરું કચરાપેટીમાં નાખીશું, કોઈ પણ સામાન લઈએ ત્યારે તેને ગમે ત્યાં નહીં મૂકીએ, પોતાની જગ્યાએ જ મૂકીશું. આમ અમે ઘરની સ્વચ્છતા જાળવીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ 2 માર્ક છે. પહેલો સવાલ, જંગલો માટે સૂર્યમણિ શું કહેતી હતી? તો સૂર્યમણિ જંગલો માટે કહેતી હતી કે વાંચતા શીખવા માટે જંગલો પુસ્તક જેટલા જ મહત્ત્વના છે. અમે જંગલના લોકો છીએ, અમારું જીવન જંગલો સાથે જોડાયેલું છે. જો જંગલો ન હોય તો અમે પણ રહી શકીશું નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 બ, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ 2 માર્ક છે. પહેલો સવાલ, તમારા વિચારે જંગલ શું છે? તો જંગલ એ આપણી કુદરતી સંપત્તિ છે. જંગલ જુદા જુદા વૃક્ષો, છોડવાઓ, જંગલના પ્રાણીઓથી હર્યોભર્યો ઘણો મોટો વિસ્તાર છે. જંગલ પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુઓ અને વનવાસીઓનું કુદરતી રહેઠાણ છે. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ 5ની પર્યાવરણ વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે એના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો વિડીયો અને પીડીએફ બંનેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.